ચાંદી અને સોનાના તારના રૂપમાં જરી બનાવી તેનો ઉપયોગ ભરતગૂંથણ કળા દ્વારા કિંમતી વસ્ત્રો શણગારવામાં થતો હતો. જેમાં સુરતનું જરીકામ એક વિશિષ્ટ અને આગવું સ્થાન ધરાવે છે. સુરતના કારીગરો બેનમૂન કારીગીરી કરે છે, જેમાં પાનેતર, સાડીઓ, ઘરચોળા અને વિવિધ વસ્ત્ર પરિધાનો પર થતું જરીકામ એક અનોખું સૌંદર્ય ધરાવે છે. ધાતુકામ, કાષ્ઠકલા. ધાતુકામ. ધાતુ વિદ્યા એ ભારતની પ્રાચીન વિદ્યા છે. પાષાણ યુગ પછીના ધાતુ યુગમાં ધાતુ વિદ્યા વિકસી હતી. લોથલના કારીગરોએ ધાતુઓમાંથી બનાવેલા દાંતરડા, શારડીઓ, વળાંકવાળી કરવત, આરા અને સોય જેવા તાંબાના અને કાંસાના ઓજારો બનાવવામાં આવતા હતા. સોના ચાંદી જેવી ધાતુનો ઉપયોગ ઘરેણાં માટે થતો હતો. તાંબુ, પિત્તળ, કાંસુ જેવી ધાતુઓનો ઉપયોગ વાસણો અને મૂર્તિઓ બનાવવામાં થતો હતો, જ્યારે લોખંડનો ઉપયોગ ઓજારો અને હથિયારો બનાવવામાં થતો હતો. કાષ્ઠકલા. માનવ જીવનનો સંબંધ શરૂઆતથી જ વૃક્ષ અને વનરાજી સાથે બળતણ તરીકે અને સમયાંતરે ઓજારો, ભવનો અને મકાનોના બાંધકામમાં લાકડાનો ઉપયોગ થતો આવ્યો છે. ક્રમશઃ લાકડાની મૂર્તિઓ, બાળકો માટેના રમકડા, સોગઠા, થાંભલીઓ, બારી બારણા, ગોખ, અટારીઓ, સિંહાસનો, ખુરશીઓ, જાળીઓ એ રીતે કાષ્ઠકલા કોતરણીનો વિકાસ થતો રહ્યો છે. ગુજરાતના કેટલાક ભાગોમાં જેવા કે ઈડર, સિદ્ધપુર, સંખેડામાં વિવિધ પ્રકારના લાકડાના ફર્નિચર, બાજટ, પલંગ, હિંચકા, કબાટો વગેરે બને છે. જડતરકામ અને અકીકકામ. જડતરકામ. ભારતમાં જડતરકામની ગણના અતિ પ્રાચીન કલા તરીકે થાય છે. આ કલા મોટે ભાગે અલંકારો અને મૂર્તિઓ સાથે સંકળાયેલ છે. ભારતના રાજાઓ, સમ્રાટો, અન્ય શાસકો અને તે સમયના શ્રીમંત વર્ગમાં સોનાના દાગીના સાથે હીરાના, જડતરના અલંકારો પણ પ્રચલિત હતા.
રાજસ્થાનના બિકાનેરમાં હાર, વીંટી, નથણી, કુંડળ વગેરે અલંકારોમાં હીરા જેવા કિંમતી પથ્થરોનું જડતર કામ થાય છે. અકીક કામ. અકીક એટલે મુખ્યત્વે કેલ્સીડોનિક, ભૂરો કે સફેદ રંગનો પથ્થર. આ સિલિકા કે જેમાંથી પથ્થર બને છે તે હવામાનના ફેરફારો અને પાણીની પ્રક્રિયાથી તૈયાર થતો હોવાથી આ અકીક નામનો કિંમતી પથ્થર ખાસ કરીને નદીઓના ખીણ પ્રદેશમાંથી મળી આવે છે. ગુજરાતમાં અમદાવાદ, રાણપુર અને સુરત પાસેથી વિવિધ આકારના નાના મોટા અકીકના પથ્થરો મળી આવે છે, જેને ખંભાત મોકલવામાં આવે છે. ત્યાં આ પથ્થરો પર પહેલ પાડી તેમાંથી વિવિધ આકારના ઘરેણાં બનાવવામાં આવે છે. હાલમાં ખંભાત ખાતે આ અકીક ઉદ્યોગ મૃતઃપાય અવસ્થામાં છે. ચિત્રકલા.